વડોદરામાં નવરાત્રી દરમિયાન ચોરીની મોટી ઘટનાઓમાં વધારો થવા પામ્યો છે. નવરાત્રીની ઉજવણી વચ્ચે શહેરમાં ચોરીના બનાવો વધી રહ્યા છે, ત્યારે ગાજરાવાડી સુએઝ પંપની પાસે ચુનારા પરિવાર સાથે આ ઘટના બની હતી. ગરબા જોવા ગયેલા પરિવાર ઘરે પાછો ફરતા તેને જાણવા મળ્યું હતું કે ચોરોએ તેના ઘર પર નિશાન બનાવ્યું છે. ચોરોએ બે વર્ષની બાળકી પર તલવાર મૂકી પરિવારને ડરાવ્યા બાદ ત્રણ લાખ રૂપિયા કેશ અને અંદાજે દસ તોલું સોનું ચાંદીની રકમ લઈને ફરાર થઈ ગયા હતા. આ બનાવથી વિસ્તારમાં દહેશત ફેલાઈ ગયો છે. પોલીસને જાણ કરવામાં આવી છે અને ચોરોની શોધખોળ હાથ ધરવામાં આવી છે.
આગળ આવ્યો તો ગાલી દઈશ કે તલવાર, તો અમારી બાઇક પર નીચે બી નહીં ઉતરવા દીધા અમને. પાછળ પાછળ તે પેલું ઘર છે ને ત્યાં સુધી અમારી પાછળ આવ્યો. ગાલી દઈશ બૂમ પાડી તો બી ગાલી દઈશ તલવાર અંદર કેસ.
બીજા અંદર.
હમ
તો પછી બીજા બે અંદર હતા, એ કંઈ ઊભો રહ્યો હતો બીજા.
હમ
પછી અમે તે ગયા ને તે બાઇક અહીં આગળ મૂકી હતી તો અહીંયા ઘડી તો આવી પછી બેઠા ને જતા પછી હવે બૂમો પાડીને પછી પેલો ભાગ્યા, ત્રણ ત્રણ ભાગી ગયા.
હમ કેટલો સમય થયો છે કે આ આ કેટલા દસેક મિનિટ ઊભા રહ્યા છે?
એક મિનિટ, કેટલા ટાઈમ?
કેટલી મિનિટ?
ના, પાંચ મિનિટ જ, દસ મિનિટ બી નહીં થઈ.
ઓકે.
પાંચ મિનિટ બી પૂરી નહીં થઈ.
કેવું ડરનો કેવો માહોલ છે?
છે, ડરનો માહોલ તો ખરો ને.
ડરનો માલ તો ખરો ને સાહેબ.
તમારા આંખો દેખે ચોરી કરીને ગયા એ?
હા, અમારી આંખો દેખો, અમારી બધી વસ્તુ અમારી સામે જ અહીંથી લઈને ગયા એ લોકો. મારી છોકરી અમારી સાથે હતી તો બોલ બૂમો પાડી તો છોકરીને મારી નાખીશ કેસ.
કેટલી?
હવે બૂમો કઈથી પડે અમારે? મારી નાની છોકરી છે, અઢી વર્ષની છોકરી છે અમારી.
અઢી વર્ષની છોકરીને કોઈ સેફ્ટી નહીં તો પછી અત્યારે અમારે કરવાનું શું?
સેફટી બી નહીં અમારી પાસે. બા બધા સૂઈ ગયા તો કોઈ જાગતું નહોતું સાહેબ.